હલે એવો જય શ્રી રામનો આપણે નારો લગાવીશું. બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે આપણા લોકસભાના ઉમેદવાર શ્રી મિતેશભાઈ પટેલ જ્યારે આપણી વચ્ચે છે ત્યારે નવાખલ ગામ વતી હું એમનું સ્વાગત કરું છું. આપણી વચ્ચે આપણા અમૂલ ડેરીના ડિરેક્ટર શ્રી ગુલાબસિંહ પડિયાર, આપણા તાલુકાના પૂર્વ પ્રમુખ લક્ષ્મણસિંહ જાદવ તેમજ આપ સૌ નવાખલના માતાઓ, બહેનો, વડીલો, યુવાનો, આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે હું આપ સૌને એટલું જ કહેવા માંગીશ કે 7 તારીખે જ્યારે મતદાન કરવા જઈ રહ્યા છો ત્યારે એટલું યાદ રાખજો કે ભગવા કલરનું તિલક ઈવીએમ મશીન ઉપર કરીને આવશો ને એટલે તમને જાતે એવું લાગશે કે આ ભગવા કલરનું તિલક આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને કર્યું છે. મિત્રો, આપ સૌ જાણો છો કે મોદી સાહેબને વોટ એટલે વિકાસને વોટ, મોદી સાહેબને વોટ એટલે આપણને જે કોરોનામાં મફત અનાજ આપ્યું, આપણા પેટના ખાડા પૂર્યા એને વોટ. મોદી સાહેબને વોટ એટલે આપણને ઉજ્જવલા યોજના થકી આપણને ગેસના બોટલ આપ્યા, આપણને ચૂલામાં પેલા લાકડો લાવવો પડે, ચૂલામાં ફૂંકો મારવી પડે, એ બધી પરિસ્થિતિમાંથી મુક્તિ અપાવી એટલે મોદી સાહેબને વોટ. મોદી સાહેબને વોટ એટલે ખુલ્લામાં શૌચાલયમાંથી મુક્તિ અપાવી કે આપણા ઘરે ઘરે શૌચાલય બંધાવ્યા એટલે મોદી સાહેબને વોટ. મોદી સાહેબને વોટ એટલે કે આપણને આયુષ્યમાન ભારત કાર્ડ આપણા ખિસ્સામાં મુકાયું અને આપણને જે બીમારીઓ થતી હતી, જે રોગો થતા હતા, અમુક મોટી બીમારીઓ કે એમાં આપણને ઘરેણા ગીરવે મૂકવા પડે, જમીન કોકને ગીરે મૂકવી પડે, એ બધી પરિસ્થિતિમાંથી હવે મુક્તિ આપી દીધી. કોઈ પણ જાતની બીમારી આવે એટલે આપણા ઘરે 108 આવી જાય અને એ 108 આપણને દવાખાને લઈ જાય, મોટા મોટી હોસ્પિટલમાં લઈ જાય અને ત્યાં આપણો મફત ઈલાજ થાય. 300 રૂપિયા આપણને ભાડાના પણ આપે. એટલે એ આયુષ્યમાન ભારત કાર્ડ એટલે મોદી સાહેબને વોટ. બીજું કે આપણે કોરોના કાળમાં આપણને મફત અનાજ તો આપ્યું, પરંતુ કોરોના પતી ગયો, બધાને ખબર છે કે કોરોના હવે ભૂતકાળ થઈ ગયો, પરંતુ અનાજ આજે વર્તમાનમાં પણ ચાલુ છે, એ મોદી સાહેબને વોટ. મિત્રો, મિતેશભાઈએ આપણા આંકલાવ તાલુકામાં અને સમગ્ર આણંદ જિલ્લામાં એટલા બધા કામો કર્યા છે અને એ બધા કામો સર્વ સમાજ માટે, સર્વ લોકો માટે કામ કરેલા છે. એટલે કોઈ કામ આપણે કોઈ જગ્યાએ સમાજ જ્ઞાતિ જોઈને નથી કર્યા, માત્ર ને માત્ર જરૂરિયાત જોઈને આપણે કામો કરેલા છે. મિત્રો, મિતેશભાઈ બીજી વખત જીતવાના છે, પાકી વાત છે, પરંતુ એમાં આપણો મત ના રહી જાય, આપણા વિસ્તારનો કોઈ મત ના રહી જાય, કોઈ છેતરી ના જાય. છેતરવા વાળા નીકળી પડ્યા છે, સમાજના નામે વોટ માગશે, બધું કરશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારેય સમાજના નામે યોજનાઓ લાવતી નથી, ક્યારેય સમાજના નામે કામો કરતી નથી. માત્ર ને માત્ર જરૂરિયાતમંદોની, ગરીબોની, મધ્યમ વર્ગની આ સરકાર છે અને એમના માટે જ કામ કરે છે. એટલા માટે કોઈ ખોટી લોભમણી લાલચો આલે એમાં કોઈ આવતા નહીં. આપણી વચ્ચે આપણા ઉમેદવાર શ્રી મિતેશભાઈ પટેલ જ્યારે આપણી વચ્ચે આવી રહ્યા છે ત્યારે એમને જય શ્રી રામના નારા સાથે વધાવીએ. બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, ભારત માતા કી વંદે વંદે. મિતેશભાઈ, તુમ આગે બઢો. મિતેશભાઈ, તુમ આગે બઢો. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ વિશાલભાઈ, આપણને નવા